જે કાર્યક્રમની અંદર આપણે બધા આનંદથી આ જે કંઈ ભજન કરવાનું છે એ આપ બધા આનંદ કરી શકો એટલા માટે આ બધી વાતો કરીએ છીએ. અને અમે તો હજી સાહિત્યની વાતો, દુહાની વાતો, સંતોની વાતો અને ભજનની વાતો લઈને બેઠા છે. કારણ કે આ જે સાનિધ્ય એવું છે, દેવોની આગળ દૂધ એ તો કાયમ રે રૂપાળા, પણ ભેળા રાખે ભૂત એ તો કૈલાસ વાળો કાગડા. જ્યારે જ્યારે કોઈ એમ કીધું કે મારે આ નથી જોતું, ત્યારે કૈલાસ વાળો એમ કહે કે એ બધી મારી પાસે આવી ગયો. સાહેબ, છેલ્લે છેલ્લે તો કોકે કીધું કે રાખે ન જોઈ, ત્યારે શંકર ભગવાને કીધું કે એ ભભૂતિ મારા શરીરે લાગે, ઈ કૈલાસ વાળો કાગડા કહેવાનું. કવિ કાગ બાપુએ અદ્ભુત દુહો લખ્યો, મને ગમ્યો. ઈ દુહાની અંદર એમ કહેવાય કે ઈ સાનિધ્યની અંદર આજ ભજન કરવાનું છે. પણ કોઈ પણ કાર્યક્રમની આપણે શરૂઆત કરતા હોય અને આની અંદર તમને આનંદ આવે ને તો ખાલી ભાવથી હાકલો પડકારો કરવાનો, આમાં ક્યાં કોઈને કઈ દઈને જવાનું છે. કારણ કે આનંદ કરો. અને અમે કલાકાર છીએ, આપના હૃદયના ખૂણામાં જ ક્યાંક ને ક્યાંક આનંદ છુપાયેલો છે. બસ અમે તો એને આનંદની તાજી યાદ કરાવવા માટે આવ્યા છે. અને અમે આ ભજન કરીએ, દુહા કહીએ કે જોક્સ કહીએ તો બધાય બેઠા એને નથી આવતો, નકર અમે એક જ વાત કરીએ બધાને સરખો આનંદ આવવો જોઈએ. પણ એ આનંદ છે એ તમારા હૃદયના ખૂણામાં છુપાયેલો છે. બસ અમે તો એને જાગૃત કરીએ છીએ. અમુક અમુક ગમે એટલી રાયડું નાખવી ને તોય હોજ્યું મોઢું કરીને આમ જ બેઠા હોય ને કે આ હું લોસો લેવા આવ્યા છે. એટલે કાર્યક્રમનો આજ એવો બહુ મોજ કરવાની છે. અને આની અંદર જેટલા ભાવિક ભક્તો જ્યાં જ્યાં સુધી મારો અવાજ આવે છે ત્યાં સુધી ભાવિક ભક્તો જ્યાં જ્યાં વસે છે બાપ આગળ આવી અને બિરાજમાન થાવ. આપણે બાર એક વાગ્યા સુધી જ્યાં સુધી આનંદને હુવાણ થાય ત્યાં સુધી મોજ કરવાની છે. પણ કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા આપણે ગણપતિ મહારાજને યાદ કરતા હોય. અને જો ભગવાન શંકર છે ને એની ખૂબ અદ્ભુત વિશેષતા હોય. બધાય દેવ હોય તો એક એક પૂજાતા હોય. આની અંદર તમે જુઓ આખો પરિવાર પૂજાઈ ગયો સમાજમાં. પરિવારમાં શંકર ભગવાન પૂજાય, એમના અર્ધાંગના પૂજાય, ત્યાર પછી એમના બે દીકરાઓ પૂજાય, દીકરાથી વિશેષ દીકરાની ઘરનાઓ પૂજાય, એના દીકરા પાછા પૂજાય. એટલે આખો પરિવાર પૂજાતો હોય તો એ આ શંકર ભગવાન છે. અને એના સાનિધ્યની અંદર આજ અમારે કાલી ગેલી ભાષામાં આપને આનંદ કરાવવાનો છે. પણ કોઈ પણ કાર્યક્રમ, સારો કાર્યક્રમ હોય કે નબળો હોય, પણ કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા ગણપતિ મહારાજને આપણે યાદ કરતા હોય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા સર્વ કાર્યેષુ સર્વદા. આપણે આજ ગણપતિ મહારાજને યાદ કરીને કહીએ કે અમારા કાર્યક્રમની કાર્યક્રમની અંદર કોઈ પણ વિઘ્ન આવે તો એ વિઘ્નને હરજો. અને અમારે એવા એક કલાકારને જોરદાર તાલીઓથી વધાવો, કલ્યાણભાઈ સાગર, એક ફેર જોરદાર તાલીઓથી વધાવો. અને બાપા એમને હું કહું કે આવે ગણપતિ વંદના કરે અને ખૂબ સરસ એમને આનંદ આવે. ગણપતિ સ્થાપના માટે હું દિનેશભાઈને વિનંતી કરું, દિનેશભાઈ શુક્લા, એક ફેર જોરદાર તાલીઓના નાદ સાથે વધાવો બાપા. ખૂબ સરસ મજાની ગણપતિ વંદના કરે અને ભાવથી એમને જે આનંદ આવે એ ભજન કરે. તો આવો ભાઈ દિનેશભાઈ શુક્લા.
આવતા રહો સેન્ટરમાં, વાંધો નહીં તમને તો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ગિરનારી મહારાજ કી જય, રામદેવ પીર મહારાજ કી જય, જગદંબે જોગણી માત કી જય, જગ્યા ઓમ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ હર હર હર. હરિ હરિ હે હરિ હે હરિ હરિ ઓમ. પહેલો નામ પરમેશ્વર, પહેલો નામ પરમેશ્વર.